દરેક લોકોના ઘરની આસપાસ કડવા લીમડાનું ઘટાદાર વૃક્ષ હોય છે. પરંતુ શું તમે જાણો છે, ટેસ્ટમાં લાગતો કડવો લીમડો તમારા શરીરની જિદ્દી બીમારીઓને દૂર કરે છે. લીમડાના ઝાડ પર થતી લીંબોડી પણ શરીર માટે ખૂબ ફાયદાકારક છે. ચૈત્ર માસમાં લીમડાના ઝાડ પર મોર આવે છે. તેનું એક અઠવાડિયા સુધી નિયમિત સેવન કરવાથી અનેક સમસ્યામાંથી છુટકારો મળે છે. કડવા લીમડાનું વૃક્ષ ભારતમાં ભરમાં ઔષધીય વૃક્ષ તરીકે જાણીતું છે. લીમડાને એન્ટીબાયોટિક તત્વોથી ભરપૂર ઔષધીયરૂપ મનાય છે. ભારત દેશમાં લીમડો પવિત્ર વૃક્ષ તરીકે ઓળખવામાં આવશે. લીમડો સ્વાદમાં ભલે કડવો હોય, પણ એનામાં રહેલા ગુણ અમૃત સમાન છે. લીમડાથી દરેક સમસ્યાનો ઈલાજ થાય છે. ભારતમાં લીમડો આસાનીથી મળી જાય છે, પરંતુ કેટલાક લોકોને તેના અમૃત સમાન ગુણોથી પરિચિત નથી હોતા. તો ચાલો જાણી લઈએ કડવા લીમડાના મીઠા ફાયદા. કડવા લીમડાના ઔષધીય ગુણ. 1. વીંછી, તીતી ઘોડો જેવા ઝેરી કીડા કરડે ત્યારે લીમડાના પાનની પેસ્ટ બનાવી કરડેલી જગ્યા પર લગાવવાથી રાહત મળે છે અને શરીરના બીજા કોઈપણ ભાગમાં ઝેર ફેલાવવાથી બચાવ છે. 2. વાગવાનો કે કોઈપણ પ્રકારનો ઘા પડ્યો હોય ત્યાં લીમડાના પાનની પેસ્ટ બનાવી લાગવવાથી રાહત મળે છે. સાથે ખુજલીની સમસ્યા હોય તો લીમડાના પાનને દહીં જોડે પીસીને તેના પર લગાવવાથી લાભ થશે. 3. કિડનીમાં પથરી હોય તો લીમડાના પાનને સૂકવીને તેને બાળી દો અને તેની જે રાખ બને એને 2 ગ્રામ દરરોજ પાણી સાથે પીવાથી પથરી ઓગળીને મૂત્રમાર્ગે બહાર નીકળી જશે. 4. મેલેરિયા જેવા ઝેરી તાવ આવે ત્યારે લીમડાની છાલને પાણીમાં ઉકાળી એનો ગાઢો બનાવી લેવો અને તેને દિવસમાં 3 વાર 2 મોટી ચમચી ભરીને પીવો. આ ઉપાયથી તાવ મટી જશે અને કમજોરી પણ દૂર થઈ જશે. 5. ચામડીના રોગો હોય એવા લોકોએ લીમડાનું તેલ ઉપયોગ કરવું અને એ તેલમાં થોડું કપૂર મેળવીને દરરોજ માલિશ કરવાથી ચામડીના રોગમાં ધીમે ધીમે રાહત થાય છે. 6. લીમડાની સળીઓને રોજ ઉકાળીને પીવાથી ખાંસી અને પેટમાં પડતા કીડાઓનો ખાત્મો થાય છે.
અને આ લીલી સળીઓને કાચી ચાવવાથી પણ આ લાભ મળે છે. 7. દાંતમાં થતા પાયરિયાની બીમારી લીમડાનું દાંતણ કરવાથી મટી જાય છે અને લીમડાના પાન ચાવવાથી શ્વાસને લગતી બીમારી દૂર થાય છે અને પેઢા અને દાંત મજબૂત બને છે. 8. ફેસ પર થતા ખીલમાં પણ લીમડાની છાલને પાણીમાં ઘસીને ખીલ પર લાગવાથી રાહત મળે છે અને લીમડાના પાનની પેસ્ટ બનાવી ત્વચા પર લગાડવાથી ત્વચામાં રહેલા કીટાણુ નાશ પામે છે. 9. અપચો અને સંડાસ જવામાં અટકણ થાય તો લીંબોળી ખાવાથી રૂકાયેલું મળ બહાર આવી જાય છે અને રાહત મળે છે. 10. વાસી ખાવાનું ખાવામાં આવી ગયું હોય અને ઉલટીઓ થતી હોય તો લીમડાની છાલ, સૂંઠ અને કાચું મરચું પીસીને તેની ફાંકી લેવાથી 3-4 દિવસમાં પેટ સાફ થઈ જશે. 11. કાનમાંથી પરુ આવતું હોય તો લીમડાનું તેલ અને મધને મેળવીને કાનને સાફ કરવાથી ફાયદો થશે. કાનમાં ખંજવાળ કે દુખાવો થાય તો લીંબોળીને પીસીને એનો રસ કાનમાં નાખવાથી રાહત થાય છે. 12. સાપ કરડ્યો હોય તે વખતે તરત લીમડાના પાનને તે જગ્યા પર ફીટ બાંધી દેવાથી સાપનું ઝેર શરીરમાં ફેલાતું અટકે છે. 13. અઠવાડિયામાં 2 વાર લીમડાના પાન ઉકાળી તેનું પાણી પીવાથી શરીરના અંદર થતા રોગો અને ઇન્ફેક્શનથી બચી શકાય છે અને બીમારીઓથી પણ દૂર રહી શકાય છે. 14. હૃદય રોગ હોય તેવા લોકો લીમડાનું તેલ સેવન કરે તો ફાયદો થાય છે. 15. આબડામાં પણ લીમડાના પાણીથી નહાવામાં આવે તો તેમાં રાહત મળે છે. 16. લીમડામાંથી આવતો ગુંદર ડાયાબિટીસની દવા બનાવવા માટે વપરાય છે. 17. લીમડાના પાનની ધૂણી કરવાથી મચ્છર ભાગી જાય છે. મિત્રો, ચેનલને લાઈક કરો, subcribe કરો અને વધુમાં વધુ શેર કરો. જય માતાજી.